વાત કરીએ નવસારીની. આંતરરાજ્ય ઘરફોડ કરનાર રીઢા ગુનેગારને નવસારી એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. નવસારી જિલ્લામાં ગત મહિનામાં બે દિવસમાં ત્રણ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો છે. પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ચોરી કરનાર ચોરની ઓળખ કરી લીધી હતી. આરોપી લખન અશોક કુલકર્ણીને એકતાલીસ આંતરરાજ્ય ચોરી કરી છે, જ્યારે નવસારી પોલીસે ચાર ચાર લાખ ચોસઠ હજાર ચારસો ને અઠ્ઠાણું રૂપિયાનો સોના ચાંદીના દાગીના કબજે કરી મોટી સફળતા પ્રાપ્ત કરી છે. નવસારી અને બિલીમોરા શહેરમાં ગત ફેબ્રુઆરી મહિનામાં બે જ દિવસમાં લાખોની ઘરફોડ ચોરી થઈ હતી. લાખોની ચોરીની ઘટના સામે આવતા જ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સાથે જિલ્લાની એલસીબી ટીમ પણ સતર્ક બની હતી. નવસારી પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી ચોરી કરનાર ચોરની ઓળખ કરી લીધી હતી. એક મહિનાની મહેનત બાદ પોલીસને મહારાષ્ટ્રના સોલાપુરથી ત્રીસ વર્ષીય લખન અશોક કુલકર્ણીને દબોચી લીધો હતો. આરોપી છેલ્લા પંદર વર્ષમાં લોખંડના સળિયાથી બંધ ઘરના મકાન ઘરના દરવાજાઓ તોડી અલગ અલગ રાજ્યોમાં ઘરફોડ ચોરી કરી હતી, જેમાં કર્ણાટકમાં ચોવીસ, મહારાષ્ટ્રમાં બાર અને આંધ્રપ્રદેશમાં બે ચોરીને અંજામ આપી ત્રણ રાજ્યોમાં પકડાઈને પાંચ વાર જેલની સજા પણ ભોગવી ચૂક્યો છે. આ આંતરરાજ્ય ઘરફોડ ચોરીના આરોપીએ નવસારી અને બિલીમોરા શહેરમાં કરેલી ચોરીની કબૂલાત કરતા તેની ધરપકડ કરી પોલીસે આરોપી પાસેથી સાત તોલા સોનાના અને ચાંદીના દાગીના, મોબાઈલ ફોન તેમજ પંદરસો રૂપિયા રોકડા મળી કુલ્લે ચાર લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે.
આજથી અગાઉ એક મહિના પહેલા નવસારી જિલ્લાની અંદર ત્રણ ઘરફોડ નવસારી ટાઉન અને બિલીમોરા પોલીસ સ્ટેશનની અંદર થઈ હતી. પોલીસ દ્વારા આ તમામ ઘરફોડોની તપાસ દરમિયાન એવી રીતે ઉજાગર થયું છે કે આ ત્રણે ત્રણ ઘરફોડ એક જ આરોપી દ્વારા કરવામાં આવી છે. આ ત્રણેય ગુનાઓના ક્લૂઝને ઓવરલેપ કરીને પોલીસ દ્વારા ઘરફોડિયાની પહેચાન કરવામાં આવી હતી. એનું નામ લખન અશોક કુલકર્ણી ઉર્ફે સચિન છે અને સચિનની ધરપકડ પોલીસ દ્વારા સોલાપુર જિલ્લા, મહારાષ્ટ્રથી કરવામાં આવી છે. આરોપીની પૂછપરછ દરમિયાન એ હકીકત ઉજાગર થઈ છે કે આ આરોપી ખિલાફ કર્ણાટકા, આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં મળાવીને ટોટલ ફોર્ટી વન જુદા જુદા ઘરફોડના ઓફેન્સીસ રજીસ્ટર્ડ છે અને ઓલરેડી જો છે એ કર્ણાટકાની અંદર ત્રણ વખત જેલની અંદર ગુનો સાબિત થયા પછી સજા પણ કાટીને આવી ચૂક્યો છે અને એક વખત મહારાષ્ટ્રમાં અને એક વખત આંધ્રની જેલની અંદર પણ આ રહીને આવ્યો છે. આ આરોપી પાસેથી પોલીસ દ્વારા ટોટલ સાત તોલા જેટલું સોના અને ચાંદી, જેની કિંમત ચાર લાખ ચોસઠ હજાર રૂપિયાની આસપાસ થાય છે, તે રિકવર કરવામાં આવ્યું છે અને ત્રણે ત્રણ ગુનાની અંદર જો છે પોલીસ દ્વારા આ કેસની અંદર રિકવરી કરવામાં આવી છે.
कितने ऑफेंस डिटेक्ट हुए सर? आगे कितने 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 स्टेट्स में घूमा?
એના દ્વારા અત્યાર સુધી જો એનો ગુનાહિત ઇતિહાસ છે તે અનુસંધાને કર્ણાટકની અંદર ચોવીસ ગુના, મહારાષ્ટ્રની અંદર બાર ગુના, આંધ્રપ્રદેશની અંદર બે ગુના અને અત્યારે ગુજરાતની અંદર પ્રથમ વખતે આવીને ટોટલ ત્રણ ઓફેન્સીસ, એવી રીતે મિલાવીને ટોટલ ફોર્ટી વન ઓફેન્સીસ ઘરફોડના જ તમામ આ આરોપી દ્વારા કરવામાં
आगे कौन से स्टेट में चोरी करनी है?
એ આરોપી ના કહેવા અનુસંધાને હવે એ ગુજરાતની અંદર ચોરી ના કરીને બીજા કોઈ સ્ટેટની અંદર ફ્યુચરમાં ટાર્ગેટ કરી શકે.
એમો કેવી રીતે હોય છે, કેવી રીતે ટાર્ગેટ બનાવે છે?
આરોપીનો એમો અનુસંધાને એ કોઈ પણ એક શહેરની અંદર એક જ વખત ચોરી કરવા માટે જતો હતો. બસ પકડીને એ શહેરની અંદર ઉતરે અને પછી રેકી કરીને એ આઈડેન્ટિફાઈ કરે કે કયા ઘર ઘરોને તોડી શકાય છે અને પછી એક સરિયો લઈને નકુચો તોડીને એ ઘરફોડની ચોરી કરતો હતો.
पैसे किस चीज में यूज करता था सर ये जो चोरी करके?
પોલીસ દ્વારા અત્યારે આ ત્રણે ત્રણ ઘરફોડની અંદર જેટલું પણ સોના ચાંદીનો મુદ્દોમાલ ગયો હતો, મોટાભાગે એ રિકવર કરવામાં આવી ચૂક્યો છે, બટ પૈસા બાબતે અત્યારે આરોપી દ્વારા એ ખર્ચ કરવામાં આવેલી માહિતી.